નમસ્કાર, Playground the sports શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sports શોની વિશેષ રજૂઆત એટલે કે યુવા IPL 2024 જેની આપણે ચર્ચા કરીએ છીએ. આજે ત્રણ મેચોની ચર્ચા કરવી છે. ગઈકાલે જે રમાયેલી અને આજે રવિવાર હોય એટલે રોમાંચનો દિવસ હોય, બે બે મેચો આજે રમાતી હોય છે અને ખાસ કરીને ગઈકાલની મેચની ચર્ચા કરીશું, કયા સમીકરણો મુંબઈ ઇન્ડિયન્સ માટે ક્યાંક નેગેટિવ કામ કરી રહ્યા છે. લો સ્કોરિંગ મેચ પણ ક્યાંક મુંબઈ ઇન્ડિયન્સ નથી જીતી રહી. KKR અને મુંબઈ વચ્ચેની મેચ રમાઈ, ક્યાંક અપેક્ષાઓ એવી હતી, ચર્ચાઓ આપણે કરી હતી કે પોતાની સાખ વધારવા માટે ક્યાંક મુંબઈ આજે રમશે, પરફોર્મન્સ આપશે અને જીતશે એવી આશાઓ પણ આપણે વ્યક્ત કરી હતી, પરંતુ એ શક્ય ના બન્યું. KKR finally play ઓફની અંદર પહોંચનારી પ્રથમ ટીમ બની ગઈ. સાથે સાથે આજે બીજી બે જે મેચો રમાશે એના ઉપર પણ ચર્ચા કરીશું, કારણ કે આજે ચેન્નઈ સુપર કિંગ CSK અને રાજસ્થાન રોયલ્સ વચ્ચેની આજે ટક્કર છે, તો બીજી બાજુ બેંગ્લોર અને દિલ્હી કેપિટલ વચ્ચેની ટક્કર છે. કેવા પ્રકારના સમીકરણો કામ કરશે એ તમામ મુદ્દે ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. ફરી એકવાર મુંબઈ હાર્યું. વરસાદથી પ્રભાવિત 16મી આ મેચમાં મુંબઈએ ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરતા 7 વિકેટે માત્ર 157 રન બનાવી શક્યું, જેમાં વેંકટેશ આયરના 42 રન, નીતિશ રાણાના 33 રન સામેલ હતા. જવાબમાં મુંબઈના ધરખમ બેટર્સે રોહિત શર્મા, સૂર્યકુમાર, હાર્દિક પાંડ્યા, ટીમ ડેવિડ, નેહલ વાડેરા, નમન ધીર જેવા બેટર્સ સસ્તામાં આઉટ થતા ટીમ 16 ઓવર્સમાં 8 વિકેટે માત્ર 139 રન જ કરી શકી અને કોલકાતાએ 18 રનથી વિજય મેળવ્યો. આ સાથે જ કોલકાતા પ્લેઓફમાં પહોંચનાર પ્રથમ ટીમ બની ગઈ હતી. આજની બીજી મેચ ચેન્નઈ અને રાજસ્થાન રોયલ્સ વચ્ચે 3:30 વાગે ચેન્નઈમાં રમાશે, જેમાં ચેન્નઈ માટે આજે જીતવું ખૂબ જરૂરી બની રહેશે. રાજસ્થાન છેલ્લી બે મેચોમાં હારી ચૂક્યું છે, જ્યારે ચેન્નઈનો ગુજરાત સામે પરાજય થયો હતો. રાજસ્થાન રોયલ્સ છેલ્લી બે મેચો નજીવા માર્જિનથી હાર્યું છે. મિડલ ઓર્ડરને પૂરતી તક મળી નથી. બીજી તરફ ચેન્નઈ પણ મહત્વના બોલર્સની ગેરહાજરીથી પરેશાન તો છે જ. આજની મેચ રોમાંચક બને તેવી સંભાવના છે. આજની બીજી મેચ દિલ્હી અને બેંગલુરુ વચ્ચે રમાશે. અક્ષર પટેલના નેતૃત્વમાં આ ટીમ મેદાન પર ઉતરશે. ઋષભ પંત પર સ્લો ઓવર રેટ માટે એક મેચનો સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. બેંગલુરુ સતત 4 મેચો જીતીને જોરદાર ફોર્મમાં છે, જ્યારે દિલ્હી પણ પ્લેઓફમાં જવાના ઈરાદા ધરાવે છે. આ મેચ પણ રોમાંચક રહી શકે છે. Bureau report, sport desk, Ahmedabad.
અશોકભાઈ, પહેલો પ્રશ્ન એ થઈ રહ્યો છે, ગઈકાલની મેચની ઉપર જો નજર કરીએ કે એનાલિસિસ ગઈકાલનું થાય, કલકત્તા તો ક્યાંક આ વખતે એક મજબૂત ટીમ તરીકે ઉભરી આવી છે અને મુંબઈ જેની પાસે ધુરંધરો છે અને આપણે સતત એની ચર્ચા પણ કરતા આવ્યા છે કે એવા એવા બેટર્સ છે કે જે ધારે એવા સ્કોરને ચેઝ પણ કરી શકે છે અને ધારે એવો સ્કોર પણ ખડકી પણ શકે છે. મહત્વની વસ્તુ, ગઈકાલે એક બાજુ વરસાદ પ્રભાવિત મેચ રહી, લો સ્કોરિંગ મેચ હતી, તેમ છતાં પણ મુંબઈ ઇન્ડિયન્સ જીતવામાં એટલું સક્ષમ ન રહ્યું. પ્રતિકાર મુંબઈ ઇન્ડિયન્સનો જોવા જઈએ તો એના વિશે આપણે શું કહી શકીએ કે મુંબઈ ઇન્ડિયન્સનો પ્રતિકાર કેવો?
સી, બેઝિકલી ગઈકાલે બહુ સીધે સીધું એમ લાગતું હતું કે મુંબઈ ઇન્ડિયન્સ આ મેચ જીતી જશે, કારણ કે એક તો 16 ઓવરની મેચ થઈ ગઈ હતી, રિડ્યુસ કરવામાં આવી હતી વરસાદને કારણે મેચ, અને ત્યાર પછી જે રીતે શાનદાર બોલિંગ કરી મુંબઈના બોલરોએ અને ખાસ કરીને 157 રન સુધી જ આટલી મોટી ટીમને તમે સીમિત રાખી, that was the achievement. હું માનું છું કે મુંબઈના દિગ્ગજ ખેલાડીઓને તમે આઉટ કર્યા છે અને આઉટ કરીને અથવા કલકત્તાના દિગ્ગજ ખેલાડીઓને તમે આઉટ કર્યા છે, જેમાં સુનિલ નારાયણ છે, વેંકટેશ અય્યર છે, શ્રેયસ અય્યર છે, રસેલ છે, તો એવરીબડી વોઝ there. તે છતાં એટલી શાનદાર બોલિંગ કરીને તમે ટીમને 157 સુધી સીમિત રાખી, that was a big achievement on part of the Mumbai Indians. After that, coming to Mumbai Indians batting, suddenly things have started changing its gear. શરૂઆતમાં તો એમ લાગ્યું, એક તબક્કો તો એવો હતો કે ભાઈ 5 વિકેટ હતી ત્યારે અમુક જ રન કરવાના બાકી હતા અને મુંબઈ જીતી જશે એવું લગભગ બધાએ અપેક્ષા પણ કરી લીધી. પણ ત્યારબાદની જે સ્થિતિ સર્જાઈ અને જ્યારે તમે કલાક પછી મેચ જુઓ છો તો તમને એમ લાગે કે આ ટીમ તો હારી ગઈ. તો મુંબઈ ઇન્ડિયન્સનો ગઈકાલનો જે દેખાવ હતો એ તદ્દન નબળો તો કહી શકાય, પણ એનાથી સાથે સાથે ક્યાંક એમ લાગે છે કે ટીમ માટે કોઈ રમવા તૈયાર નથી. એ ટીમ ભાવના જે હોવી જોઈએ, ટીમ ભાવના સદંતર મુંબઈમાં જોવા ના મળી. એ ક્યાંક પાર્ટનરશીપની વાત હોય, ક્યાંક રમવાની વાત હોય, સારી રીતે બેટિંગ કરવાની વાત હોય, તો એ ક્યાંય તમને જોવા મળી નહીં. And this is a very serious order bearing. તમારી પાસે ઈશાંત છે, રોહિત શર્મા છે, સૂર્યકુમાર યાદવ છે, તિલક છે, હાર્દિક પંડ્યા છે. ચલો બીજી બધી વાત છોડો, હાર્દિક પંડ્યા સતત કેપ્ટન તરીકે નિષ્ફળતા તો દેખાઈ જ આવે છે, કારણ કે ટીમ છેક તળિયે છે, પણ એક બેટર તરીકે, એક ઓલરાઉન્ડર તરીકે, એક બોલર તરીકે બધી જ વસ્તુમાં તમે જો મૂકો તો ક્યાંય એનું પ્રદર્શન ક્યારેય મેચ વિનિંગ રહ્યું નથી. એક સૌથી મહત્વની વાત, જો મુંબઈ ઇન્ડિયન્સમાં હાર્દિક પંડ્યા કેપ્ટન તરીકે આવ્યા પછી એમનો પોતાનું પરફોર્મન્સ જે છે that has એ એને ડિક્લાઇન થઈ ગયો છે, ઓછો થઈ ગયો છે. તો આ જે છે એ નડી પણ રહ્યું છે, કારણ કે શરૂઆતના બેટ્સમેન નોર્મલી શું હોય, મિડલ ઓર્ડર બેટરનો એની ફરજ હોય કે ભાઈ ઉપરના ઓર્ડર જયારે ફેલ જાય તો ત્યાંથી એ બાકીના ખેલાડીઓને સાથે રાખીને પાર્ટનરશિપ બનાવે. That is not happening. અને એ એક મેચ નહીં, દરેક મેચમાં નથી થતું. તો એક તો પહેલી વસ્તુ એ છે કે Hardik Pandya as a captain, as a player is not able to perform. બીજું કે હજુ અત્યારે ભલે વર્લ્ડ કપ આવી રહ્યો છે, આપણે જોઈએ છે, બરાબર છે, રોહિત શર્મા નથી રમતા એમ આપણે ટીકા ચોક્કસ કરીએ, પણ શું રોહિત શર્માને જોઈતું વાતાવરણ મળે છે ખરું ટીમમાં? શું રોહિત શર્મા, ઈશાન કિશન, સૂર્યકુમાર યાદવ, આ બધા ખેલાડીઓને એક ફ્રીડમ જેવું છે ક્યાંક? એ વસ્તુ તમે ફિલ્ડિંગ જયારે થઈ રહી હતી તે વખતે તમે જોયું હશે, ઘણી વખત હાર્દિક પંડ્યા એના ફિલ્ડર ઉપર આમ ગુસ્સે થતો ને આમ એનો ફરીથી અલાઇન કરતો જોવા મળ્યો. I mean, આટલો બધો ગુસ્સો અથવા તો આટલું બધું રિએક્શન જે મેં કાલે હાર્દિક પંડ્યાનું જોયું એ પણ ક્યાંક મને વધારે પડતું લાગ્યું કે આ બધા ખેલાડીઓ જે છે હાઈલી પેડ છે, they are been doing the duty since many years. તો કદાચ તો સૌથી મહત્વનું જે છે એ ટીમ સ્પિરિટ છે અને team spirit was totally lacking. પીચમાં તો તમે ટોસ જીત્યા છો, તમે જે પ્રમાણે નિર્ણય લેવાનો તો નિર્ણય લીધો, તમે નિર્ણયમાં સાચા પણ ઠર્યા, તમે કલકત્તાની ટીમને ઓછામાં આઉટ બી કર્યા, તો પછી ઇન્ડિયન મુંબઈના બેટર્સનું શું થયું? તો એ ક્યાંક એક મોટો સવાલ તો ચોક્કસ છે. પણ સાથે સાથે આ નિષ્ફળતા ક્યાંક વર્લ્ડ કપની અંદર, કારણ કે આ વર્લ્ડ કપની અંદર ઘણા બધા ખેલાડીઓ આમાંથી રમે છે, સૂર્યકુમાર યાદવ રમે છે, હાર્દિક પંડ્યા પોતે રમે છે, રોહિત શર્મા રમે છે. આ અત્યારે ના રમી શકતા ખેલાડીઓ વર્લ્ડ કપમાં કેવી રીતે રમશે અથવા તો વર્લ્ડ કપની ટીમ ભારતની કેવી હશે, એ ક્યાંક ગંભીર સવાલો અત્યારે દરેકના મનમાં ઉઠી રહ્યા છે. મુંબઈ ઇન્ડિયન્સ તો ખેર છેલ્લે છે અને કંઈ આગળ નથી વધવા માંગતી. કાલે આપણે ડિસ્કશનમાં લીધું હતું કે ભાઈ મુંબઈ ઇન્ડિયન્સ પોતાની પ્રતિષ્ઠા, પોતાની શાખ, પોતાની બાદશાહીયત એ ટકાવવા માટે કંઈક સારું રમીને એક સારા સ્થાને એ એન્ડ કરશે એની આઈપીએલની સફરને, but it did not happen. હવે તમે જો તમારી ટીમ 157-58 રન પણ ના કરી શકતી હોય 16 ઓવરમાં, તો I think the team doesn't deserve to be great team. તો અહીંયા આગળ એક સારામાં સારી ટીમ એ અત્યારના તબક્કે 157-58 રન કરીને પણ નથી જીતી શકતી, એ ક્યાંક પુરવાર થયું. નોર્મલી આપણે વાત એવું કરતા હોઈએ કે જસપ્રીત બુમરાહ સિવાયના બાકીના બોલર્સ એના સારા નથી. Yesterday it has happened other way round, bowling સારી થઈ, બેટ્સમેનો એટલા સારા ના હતા. તો આ એક ક્યાંક બહુ ગંભીર બાબત છે આ ટીમ માટે તો છે જ, પણ આવનાર વર્લ્ડ કપ માટે ભારતના માટે પણ એક ચિંતાનો વિષય તો ચોક્કસ છે.
બિલકુલ, ભારત માટે પણ ચિંતાનો વિષય છે, કારણ કે વર્લ્ડ કપ નજીક છે અને જે રીતે ટીમમાં પ્લેયરોની જાહેરાત કરવામાં આવી છે અને ખાસ કરીને હાર્દિક પાંડ્યા, એમનું જે એગ્રેશન છે કે જે એક એટીટ્યુડ છે, ક્યાંક મુંબઈની જે ટીમની અંદર એક લય જોવા નથી મળી રહ્યો અને એ જ વસ્તુ ક્યાંક હવે એમાંના જ પ્લેયરો વર્લ્ડ કપ માટે ઇન્ડિયાને રિપ્રેઝન્ટ કરશે, એટલે એક સવાલ અને એક ચિંતા તમામ ક્રિકેટ પ્રેમીઓ અને તમામ દર્શકો ચોક્કસથી અનુભવે. પરંતુ ગઈકાલની જો મુંબઈની હારની વાત કરીએ તો હાર પાછળના કારણો હોય, ક્યારેક આપણે બેટિંગને જવાબદાર કરીએ તો ક્યારેક આપણે બોલિંગને જવાબદાર કરીએ, પરંતુ ગઈકાલે મુંબઈ હાર્યું એની પાછળનું કારણ શું હતું? કે એમની નબળી બેટિંગ કે પછી કેકેઆરની જબરી બેટિંગ, જબરી બોલિંગ?
હા, તમે જે વાત કીધી એ બિલકુલ સાચી વાત છે. કાલે વરસાદ પ્રભાવિત મેદાન હતું એટલે થોડોક સ્પિનર્સને એનો એડવાન્ટેજ મળે, સ્વાભાવિક છે. સી, દરેક ટીમમાં બે ફેક્ટર હોય, એક તમારું બેટિંગ ડિપાર્ટમેન્ટ હોય, એક બોલિંગ ડિપાર્ટમેન્ટ. બોલિંગ અને બેટિંગ એકબીજાને પૂરક છે, એટલે કે જ્યારે બેટિંગ ડિપાર્ટમેન્ટ વધારે સારા રન ના કરી શક્યું હોય તો બોલિંગ ડિપાર્ટમેન્ટે એને સપોર્ટ કરવો, અને ક્યારેક જો સારા રન થયા હોય, સારા રન થયા તો પછી બેટિંગ એને સપોર્ટ કરે કે ચલો આટલો સ્કોર છે, ધારો કે બેટ્સમેન બોલર બરાબર ના ચાલ્યા અને બહુ રન બની ગયા, તો પછી એ બેટ્સમેનો એને સપોર્ટ કરે બોલિંગને કે ઓકે, કઈ વાંધો નહીં, આ વખતે આટલા રન છે, we will do it. તો ઇન્ટરડિપેન્ડન્સી છે આ બે વસ્તુની, એ કાલે જોવા મળી. કલકત્તા નાઇટ રાઇડર્સ શા માટે ટોચ ઉપર છે, શા માટે એનો જે કોચ અથવા તો મેન્ટર ગૌતમ ગંભીર આટલો બધો વિશ્વસ્ત છે કે ના, અમારી ટીમ બહુ સારી છે, because of this reason. દરેક ખેલાડીમાં એક ભાવના જગાઈ છે કે ટીમ મહત્વની છે, ખેલાડી નહીં. બોલિંગ ડિપાર્ટમેન્ટ, બેટિંગ ડિપાર્ટમેન્ટ, આ બે ડિપાર્ટમેન્ટની કામગીરી ઉપર આપણે ધ્યાન આપવાનું છે. So that is what is being done. તો ગઈકાલેનું બેટિંગ ડિપાર્ટમેન્ટ બરાબર કામ ના કર્યું, 157 રન બન્યા, તો ત્યારે શું કરવાનું? તો પછી બોલિંગ ડિપાર્ટમેન્ટ, જે one of the good bowling department, એ કામમાં આવ્યું કે ચલો કઈ વાંધો નહીં, આટલા ઓછા છે તો અમે એમનાથી ઓછા રનમાં સામેની ટીમને પાડી દઈશું. That confidence has to be there in every player કે જો રન વધારે થયા છે તો આપણે ચોક્કસ એ કરીશું, ઓછા થયા છે તો અમે તમને સપોર્ટ કરીશું. And that support has been given. જે ટ્રેપ જે વિચારીને હાર્દિક પંડ્યાએ બેટિંગ આપી, એ જ પ્રકારની પરિસ્થિતિ મુંબઈની પણ થઈ, કારણ કે ડેમ્પ વિકેટ ઉપર બોલરો ચાલવા લાગ્યા. Not only that, એક તબક્કો એવો આવ્યો, હું જયારે જોતો હતો મેચ, સૂર્યકુમાર યાદવ, એની એક બેટિંગ કરવાની એક અલગ જ સ્ટાઇલ છે, એના મોઢાના હાવભાવ અલગ અલગ ચેન્જ કરતો રહે છે અને મીન્સ કે his નો, હવે એની સામે વરુણ ચક્રવર્તી બોલિંગ કરી રહ્યા હતા, વોઝ સો ડેસ્પરેટ, એનો બોલ કોઈ રીતે ભેગા જ ના થાય. આ બાજુ આમ કરે તો બોલ ટર્ન થઈ જાય, આમ કરે તો બોલ આમ થઈ જાય. એ વોઝ સો, I mean, એટલો બધો કન્ફ્યુઝ થઈ ગયો કે આનું કરવું શું? તો આ જે પરિસ્થિતિ તમને ઓન ફેસ જોવા મળે, એટલે પહેલી વસ્તુ એ કે જે બોલિંગ વરુણ ચક્રવર્તીએ કરી, that was fantastic. Basically એ ખેલાડી એટલો બધો, જેને કહેવાય ને કે તકલીફ આપી એને કે ના પૂછવા. બીજો જે સૌથી મહત્વનો ખેલાડી બન્યો તમારો Narayan. Narayan has been bowling અને બેટિંગ બંનેમાં કરી રહ્યો છે. કાલે બેટિંગમાં ચાલ્યો નથી એ, કઈ વાંધો નહીં, હું બોલિંગથી કોમ્પન્સેટ કરીશ. સોલિડ બોલિંગ નાખી એણે અને એણે 21 રન આપીને એક વિકેટ લીધી. નીતિશ રાણા, અમને એને આગળની મેચ, બે ત્રણ મેચો પહેલા એણે છેલ્લી મેચમાં સારું, છેલ્લા ઓવરમાં સારું પ્રદર્શન કરીને ટીમને જીતાડી હતી, એને બે વિકેટ લીધી. અને રસેલ, આપણે ઘણી વાર કહેતા હોય કે રસેલ અને નારાયણ બે એવા અલગ ખેલાડીઓ છે વેસ્ટ ઇન્ડિઝના કે જે કલકત્તા સામે જોડાયેલા છે, સાથે જોડાયેલા છે અને ઓલવેઝ ડિલિવર કરે છે. નારાયણ અને રસેલ કાલે બે ભેગા થઈને ત્રણ વિકેટો લઈને વિજય અપાવવામાં મહત્વનો ફાળો. તો અહીંયા આગળ બહુ જબરજસ્ત વાત કહીએ તો એક કેપ્ટનશીપ તો છે, અરે મેન્ટરશીપ તો છે જ ગૌતમ ગંભીરની, એની સાથે સાથે ટીમ વર્ક છે. Team work is bowling department and batting department. આ રીતે તો હું માનું છું કે એકબીજાના પૂરક થઈને રમે છે અને એટલા માટે આ ટીમ અહીંયા છે. એટલે મુંબઈની હારનું કારણ એ નથી કે એમની ટીમ નબળી છે, એમનું કારણ એ છે કે કલકત્તાની ટીમ વધારે મજબૂત છે by team work, not by batting અથવા બોલિંગ. હજુ કહું છું તમને, બેટિંગ અને બોલિંગમાં બંને ટીમોનું હું સરખી જોઉં છું, પણ એક ટીમ પોતે ટીમ તરીકે રમે છે, બીજી ટીમ એક ઇન્ડિવિડ્યુઅલ પ્લેયર્સ તરીકે રમે છે. So this is the basic difference between two teams. અને એટલા માટે આપણે અહીંયા કલકત્તા આગળ વધે છે, જ્યારે મુંબઈ ઇન્ડિયન્સ દરેક મેચ દરમિયાન એ પાછળ જ જતું જાય. તો ક્યાંક ને ક્યાંક આના હારના કારણો બોલિંગ, બેટિંગ, ફિલ્ડિંગ તો આપણે ચર્ચા કરી, but the basic reason is that they Calcutta play like a unit, Mumbai play like a individual players. G.
બિલકુલ, અને જે રીતે આપણી ગઈકાલની પણ એક ચર્ચા હતી અને ખાસ કરીને જે રીતે એક યુનિટીની આપણે વાત કરીએ એની ઉપર એક પ્રકાશ લઈ લઈએ. જે રીતે મુંબઈ ઇન્ડિયન્સની વાત આવે તો કેપ્ટન હાર્દિક પંડ્યાની ચર્ચા થતી જ હોય છે કે પછી રોહિતની ચર્ચા થાય, અન્ય ટીમોમાં કેપ્ટનની ચર્ચા થાય, પરંતુ છેલ્લા કેટલાય સમયથી આ 2024 આઈપીએલની જો વાત કરીએ તો કેકેઆરમાં કેપ્ટનની ચર્ચા એટલી નથી થતી એટલી ટીમની યુનિટીની ચર્ચા થઈ રહી છે. એક સૌથી મહત્વનું પાસું છે કેકેઆરનું આ વખતેની જો ટીમની વાત કરીએ તો. અને ગઈકાલે આપણી એક ચર્ચા હતી કે જો કેકેઆર જીતી જશે તો એ સીધી પ્લે ઓફમાં જવા માટે ક્વોલિફાય થઈ જશે. શું આપણે કન્ફર્મ ઓફિશિયલી હવે માની શકીએ કે કેકેઆર ક્વોલિફાય થઈ ચુક્યું છે પ્લે ઓફ માટે?
યસ, ટોપની ચાર ટીમો જે હોવી જોઈએ એમાંની એક ટીમ કેકેઆર કન્ફર્મ થઈ ગઈ છે 18 પોઈન્ટ સાથે. They are on the top right now. પણ પ્લે ઓફની ચાર ટીમોમાંની એક ટીમ થઈ છે. આમાં ચેન્જીસ થઈ શકશે, ઉપર નીચે થઈ શકે છે, કારણ કે જો રાજસ્થાન આજે એક મેચ જીતે છે તો 18 પોઈન્ટ એનાય થશે. સારા રન રેટથી જીતશે તો રાજસ્થાન પહેલા ક્રમે જશે, એટલે એ થશે. પણ પ્લે ઓફમાં ચાર ટીમોમાંની આ એક ટીમ થઈ ગઈ એ કન્ફર્મ. એટલે તમે એક બીજી સરસ વાત કરી કે ભાઈ, શા માટે કેપ્ટનની વાત નથી થતી, મેન્ટરની વાત થાય? તો દરેક ટીમ, આપણે જયારે વર્લ્ડ કપ જીત્યા 2011નો, મહેન્દ્રસિંહ ધોનીની જેટલી ચર્ચા થતી હતી એટલી ગેરી કર્સ્ટનની થતી હતી. તો he is the man who was behind the success. અહીં આગળ ગૌતમ ગંભીરને એક રીઝનથી લાવવામાં આવ્યા છે.
કે ભાઈ, તું અહીંયા આવ. એટલે સાંસદ હતા, એમણે કીધું કે હવે મારે ટિકિટ જોઈતી નથી, I am not going to fight the election, હું ક્રિકેટને મારું 100% આપવા માંગુ છું. He's such a committed player કે આ એક જે રીતે પ્રદર્શન કરી રહી છે એની ટીમ, એનું 100% શ્રેય એ ગૌતમ ગંભીરને જવું જોઈએ. કેપ્ટન પણ હતા, કોચ પણ હતા, ટીમ પણ હતી, છોકરાઓ પણ હતા, બધું જ હતું, પણ એ બધાને એક યુનિટમાં એ કરવા અને એની પાસે પરફોર્મન્સ કરાવો, I think that is a coach and that is what we are talking about, Gautam Gambhir. એની બીજી કોન્ટ્રાવર્સી ગમે તેટલી છે, આપણે એનામાં ચર્ચા નથી, but as a coach and mentor or as a mentor, I think he's the man who can do wonders અને એ અત્યારે વન્ડર કલકત્તા સાથે કરી રહ્યો છે.
બિલકુલ. જ્યારે હવે આજે રવિવાર છે, રવિવારનો રોમાંચનો દિવસ છે અને બે બે મેચો જ્યારે આજે રમાશે, એક બાજુ ચેન્નઈ સુપર કિંગ્સ અને બીજી બાજુ રાજસ્થાન રોયલ્સ, આ બંને વચ્ચે ટક્કર થશે. આ ટક્કર કેટલી જબરદસ્ત થશે, રોમાંચ કેટલો જોરદાર મળશે અને બંને ટીમને ક્વોલિફાય થવા માટેની પ્રયત્ન જ રહેશે આજે, એ જ જોવા મળશે. કેટલી અગત્યની છે આજની મેચ બંને ટીમોને ધ્યાનમાં રાખીને?
વેલ પાર્થ, અત્યારે તો દરેકે દરેક મેચ એ જીવન મરણનો જંગ છે એવું કહીએ તો ચાલે, કારણ કે હજુ સુધી માત્ર એક જ ટીમ ક્વોલિફાય થઈ છે, બાકીની ત્રણ ટીમો ક્વોલિફાય થવાની બાકી છે અને એ ત્રણ ટીમોના ક્વોલિફિકેશનમાં છ ટીમો ટક્કર લઈ રહી છે. Every match is important, every defeat and victory is important. આજે તમે જે બહુ સરસ વાત કરી, ચેન્નઈ સુપર કિંગ્સ હમણાં છેલ્લી મેચ અમદાવાદમાં હાર્યું. એ હારવાથી એમના જે પોઈન્ટ છે એ માત્ર 12 પોઈન્ટ જ રહ્યા. હવે રાજસ્થાનની વાત કરીએ, રાજસ્થાન અત્યારે 16 પોઈન્ટ ઉપર છે. રાજસ્થાન જો એક મેચ જીતે છે, એટલે કે જો એ ચેન્નઈ સુપર કિંગ્સને હરાવે છે, તો 2 પોઈન્ટ સાથે એના 18 પોઈન્ટ થશે અને જો સારા રનરેટથી ચેન્નઈને જીતાડે છે તો એ ટીમ નંબર 1 થઈ જશે. તો પહેલી વસ્તુ તો આ કે રાજસ્થાન માટે કેટલું ઇમ્પોર્ટન્ટ છે. અચ્છા, કેમ નંબર 1ની ટીમ બનવા માટે લોકો બધા થનગનતા હોય છે? Because the number 1 team જે હોય એ ટીમને એક મેચ રમવાની હોય, એમાં જ્યારે જીતે છે તો એ ડાયરેક્ટ ફાઇનલમાં પ્રવેશ કરે છે. બીજો નંબર જે છે એને ત્યાર પછી એક મેચ રમવી પડે છે, એમાં જીતે તો ત્યાંથી ફાઇનલમાં જવાય છે. તો અહીંયા આગળ પહેલી ટીમને એડવાન્ટેજ છે સીધા ફાઇનલમાં જવાનો, બીજી ટીમને એડવાન્ટેજ છે એક મેચ રમીને ફાઇનલમાં જવાનો, ત્રીજી અને ચોથી ટીમને એ છે કે ભાઈ, કઈ રીતે તમે પહેલા તો એલિમિનેટર થાવ, તમે એક ટીમ એમાંથી એલિમિનેટ થશે, એની જે વિજેતા ટીમ થશે એ પેલી બીજી ટીમ સાથે રમશે કે જે પહેલી ટીમમાંથી પાછી આવી છે અને ત્યાંથી એને ફાઇનલનો રસ્તો. તો પહેલા ક્રમની ટીમ બનવાના એડવાન્ટેજ બહુ છે. બીજી, ત્રીજી, ચોથી ટીમોમાં મેચોની સંખ્યા વધી જાય અને તકલીફો ઊભી થઈ શકે છે. That is every team is trying for number one. Now coming to Chennai Super Kings. Chennai Super કિંગ્સના અત્યારે 12 પોઈન્ટ છે, 2 પોઈન્ટ મળે તો એના 14 પોઈન્ટ થાય. જો એ 2 પોઈન્ટ એને પ્લસથી મળે, એટલે કે ધારો કે 2 પોઈન્ટ નેટ રન રેટ એનો પોઝિટિવ હોય, તો અહીંયા આગળ એના હૈદરાબાદની જગ્યાએ લઈ લે. પહેલી વાત. ચેન્નઈનો જે પ્રોબ્લેમ છે, ચેન્નઈનો પ્રોબ્લેમ એ છે કે શરૂઆતના બેટર્સ એના રમતા નથી, રચિન નથી રમતો, રાણે નથી રમતા, ગાયકવાડ પાસેથી રન બનતા નથી. તો આ એક બહુ મુશ્કેલ સ્થિતિ છે. આજે હું માનું છું કે આ ટોપ ઓર્ડર જે છે એ કોન્ટ્રીબ્યુટ કરશે. ગઈ મેચમાં મોઇન અલી અને મિચલે સારું પ્રદર્શન કર્યું હતું અમદાવાદમાં જયારે મેચ હતી ત્યારે, ઓફકોર્સ મેચ એ લોકો હારી ગયા હતા. તો અહીંયા આગળ ચેન્નઈની બેટિંગને સુધારવાની ખૂબ જરૂર છે. ચેન્નઈનો બીજો પણ એક ગેરફાયદો એ પણ છે ચેન્નઈને કે એના ટોપ ક્લાસ બોલર્સ એ અત્યારે અવેલેબલ નથી. મુસ્તફિઝુર અવેલેબલ નથી, પથિરાના અવેલેબલ નથી, દીપક ચહર અવેલેબલ નથી. તો આ ત્રણ મોસ્ટ વિકેટ્સ લેનાર બોલર્સ જ્યારે ટીમ પાસે નથી ત્યારે ઓટોમેટિકલી એ દબાણ બેટર્સ પર આવે છે કે એમણે મોટો સ્કોર કરવો પડશે. એટલે તમારે ટોપ ઓર્ડર રમે એ ખૂબ જરૂરી ચેન્નઈ માટે બની ગયું છે. Now coming to Rajasthan Royals. Rajasthan રોયલ્સના જે બે ખેલાડીઓ છે, યશસ્વી અને બટલર, આ બે વિશ્વના બેસ્ટ ખેલાડીઓ છે, એમાં કોઈ બેમત નથી. જોરદાર રમે છે, આઈપીએલમાં જબરદસ્ત રેકોર્ડ છે, પણ ક્યાંક રિસન્ટ પાસ્ટમાં એમની મેચો રન વગરની જાય, રન બનતા નથી. તો અહીંયા આગળ સૌથી મહત્વનું છે કે એ રન નથી બનતા તો જે દબાણ આવે છે સંજુ અને રિયાન પરાગ ઉપર આવે છે. એ ઓફકોર્સ એ લોકો નિભાવે છે, સારી રીતે રમે છે, પણ મેચો શોર્ટ માર્જિનથી હારી પણ જાય છે. તો અહીંયા જરૂરી આ ટીમ માટે પણ છે, જેમ પેલી બાજુ રચિન રવિન્દ્રન અને આપણે જે ગાયકવાડની વાત કરી, સેમ અહીંયા આગળ છે કે જો એના ટોચના બે બેટર્સ એટલે કે બટલર અને જો યશસ્વી નથી ચાલતા તો પાછળના ખેલાડીઓ પર પ્રેશર આવશે. જરૂરી છે કે આજે આ બેટ્સમેનો કે જેની વર્લ્ડમાં ધાક છે, આઈપીએલમાં ધાક છે, આઈપીએલના રેકોર્ડ છે, સેન્ચુરી ફટકારી ચુક્યા છે, બંને ખેલાડીઓ સેન્ચુરી બનાવી છે, એમની આજે બેટિંગની જરૂર છે રાજસ્થાનને જીતવા માટે. તો હું માનું છું કે એ ટીમ એક કોન્સોલિડેશન કરીને એક મોટો સ્કોર ચેન્નઈને પડકારરૂપ આપી શકે છે. અચ્છા, coming to the second point, આપણે જે ત્યાં આગળ ચર્ચા કરી કે ભાઈ બોલિંગ કેવી છે, તો અહીંયા આગળ બોલિંગ તમે જોવા જાઓ તો બોલિંગ ડિપાર્ટમેન્ટ પણ રાજસ્થાનનું વધારે સારું છે, કારણ કે આ પીચ ઉપર જ્યાં અત્યારે મેચ રમાવાની છે ચેન્નઈમાં, ત્યાં આગળ પીચ સ્પિનરોને મદદ કરે છે અને અત્યારે અશ્વિન અને ચહલ આ બંને ખેલાડીઓ ફોર્મમાં છે. જે ટાઈપના અથવા તો જે કેલિબરના ખેલાડીઓ એ સામેની ટીમ ચેન્નઈ પાસે નથી. અહીંયા ઘણા બધા પ્રોબ્લેમ્સ, ઇશ્યુઝ છે એ ચેન્નઈ સાથે. અહીંયા આગળ રાજસ્થાન જીતે છે તો આગળ વધશે અને ચેન્નઈ જો જીતે છે તો ઓફકોર્સ એ પણ આગળ વધશે. નહીં જીતે તો અત્યારે તો કદાચ કોઈ ફેર નહીં પડે, પણ જેવું એલએસજી એટલે કે લખનઉ મેચ જીતશે તો એમને પાંચમા ક્રમે આવતું રહેવું પડશે. એટલે જીવન મરણનો જંગ છે એવું કહીએ તો ખોટું નથી, ખાસ કરીને ચેન્નઈ માટે.
બિલકુલ જીવન મરણનો જંગ છે, પરંતુ સમયની મર્યાદા નડી રહી છે. મારે બીજી મેચ ઉપર એક શોર્ટમાં જવાબ જોઈએ છે અશોકભાઈ. બીજી મેચ જે રમવાની છે દિલ્હી કેપિટલ્સ અને આરસીબી વચ્ચેની આ જે મેચ છે, કેવા પ્રકારની મેચ રહેશે બંને ટીમો? કારણ કે આરસીબી સતત મેચ જીતતું આવ્યું છે અને જે પરિસ્થિતિ અત્યારે છે, શું લાગી રહ્યું છે આજની મેચ માટે?
સી, બહુ તમે સરસ વાત કરી. બીજી મેચ પણ બહુ જ મજા આવશે, કારણ કે પહેલી વસ્તુ છે કે બેંગ્લોર છેલ્લી ચાર મેચો જીત્યું છે સાહેબ. એક પછી એક મેચો જીતીને બેંગ્લોરે એક કહેવાય કે તહેલકો મચાવી દીધો છે અને એટલા માટે એ ટીમ સીધી છેલ્લા ક્રમે હતી, એ સીધી હવે છઠ્ઠા ક્રમે, સાતમા ક્રમે આવી ગઈ છે. વિરાટ છે, ફાફ છે, જેક્સ છે, પાટીદાર છે, મેક્સવેલ છે અને ગ્રીન છે. આ છ બેટ્સમેનો એટલા ધરખમ છે કે દુનિયાનો કોઈ પણ સ્કોર બનાવી શકે છે. ઓફકોર્સ અત્યાર સુધી એટલો બધો સ્કોર બનાવી નથી શક્યા અમુક ખેલાડીઓ, but they have got a strong team. Delhi Rishabh Pant વિના આજે રમે છે. અક્ષર પટેલ એનો કેપ્ટન છે. દિલ્હીની ટીમમાં મેકગર્ક, પોરેલ, વોર્નર, શાઈ હોપ, કુશાગ્ર, આ કોઈ જાણીતા ખેલાડીઓ નથી. માત્ર મેકગર્ક એ ખેલાડી છે આ વખતના આઈપીએલમાં ગાજતું નામ છે. વોર્નર ભલે રમે છે, પણ અત્યાર સુધી કોઈ બેટિંગમાં કમાલ એમણે કર્યો નથી. નથી સાઈ હોપે કોઈ કમાલ કર્યો કે નથી સ્ટબ્સે કમાલ કર્યો. એટલે અહીંયા જે બેટ્સમેન છે, માત્ર ને માત્ર મેકગર્ક ઉપર આખી ટીમ આધારિત હોય એવું લાગે છે, પહેલી વાત. But they have got a good bowling attack. Delhi પાસે બોલિંગ બહુ જબરજસ્ત છે. એની પાસે લલિત યાદવ છે, રસિક છે, અક્ષર પટેલ પોતે છે, કુલદીપ યાદવ છે અને સૌથી મહત્વનો બોલર જે છે મુકેશ કુમાર છે, કે જેણે ગઈ મેચમાં દિલ્હીને જીત અપાવવામાં છેલ્લી ઓવરની શાનદાર બોલિંગ એની તમે જોવા મળી હતી. ખલીલ છે. તો અહીંયા આગળ સારામાં સારો બોલિંગ એટેક જોવા જાવ તો દિલ્હી પાસે. કમિંગ ટુ બેંગ્લોર, બેંગ્લોરની આપણે બેટિંગની વાત કરી, બોલિંગ જોઈએ તો કર્ણ છે, સિરાજ છે, વૈશાખ છે અને યશ દયાલ છે ઓફકોર્સ અને મેક્સવેલ છે. પણ આ એટલી મજબૂત બોલિંગ સાઇડ સાઉન્ડ કરતી નથી. એટલે અહીંયા આગળ એકની બોલિંગ અને એકની બેટિંગ, એ પ્રકારનું બેટલ આજે જોવા મળશે. જો બેંગ્લોર પહેલા બેટિંગ કરે છે અને દિલ્હીની બોલિંગ એને ભારે પડી તો બની શકે છે કે દિલ્હી જીતી શકે છે. અધરવાઇઝ બેંગ્લોર અત્યારે હોટ ફેવરિટ છે એમ ગણીને આપણે ચાલવું જોઈએ. પણ જો ધારો કે બેંગ્લોર જીતે છે તો 12 પોઈન્ટ થાય છે, એ તો ડેફિનેટલી રેસમાં છે, કારણ કે ઘણી ટીમો બહારવાળી છે. અને જો દિલ્હી જીતે છે તો દિલ્હીના 14 પોઈન્ટ થશે, કારણ કે દિલ્હી અત્યારે ઓલરેડી 12 પોઈન્ટ ઉપર બેઠેલી છે અને 2 પોઈન્ટ બંને થાય તો 14 પોઈન્ટ થશે એના. તો સ્વાભાવિક રીતે સીએસકે જો આજે જીતતી નથી તો એ એના પછીના ક્રમે જતી રહેશે, પાંચમા ક્રમે. જીતે છે તો જો સારામાં સારું રન રેટ હશે તો હૈદરાબાદ પછી રહેશે, નહીતર ફરી એકવાર બહાર જવાનો વારો એને આવી શકે છે. એટલે આજની મેચ ઇવન બેંગ્લોર દિલ્હી માટે પણ એટલી જ અગત્યની છે.
બિલકુલ. એક છેલ્લી નજર કરી લઈએ તો પોઈન્ટ ટેબલ ઉપર શું પરિસ્થિતિ બની રહી છે, અશોકભાઈ?
પોઈન્ટ ટેબલ ડેફિનેટલી આપણે ડિસ્કસ આઉટ કર્યું, કેકેઆર નું સ્થાન ભયમાં છે. જો રાજસ્થાન જીતે છે તો એના 18 પોઈન્ટ થઈ જશે. અહીંયા આગળ જો સીએસકે જીતે છે તો હૈદરાબાદનું સ્થાન ભયમાં છે, કારણ કે એનાથી સારા રન રેટથી જીતશે તો એ ટીમ પાંચમા ક્રમે, ચોથા ક્રમે જતી રહેશે. ડીસી જીતે છે તો 14 પોઈન્ટ છે, તો again they will go to number 5. જો ચેન્નઈ સુપર કિંગ હારે છે તો, અને જો બેંગ્લોર જીતે છે તો 10 પોઈન્ટ છે. તો 12 પોઈન્ટની ત્રણ ટીમો છે, એમાંની આ એક ત્રણ ટીમો છે, આ એક ચોથી ટીમ બનશે અને એમાં જેનો નેટ રન રેટ સારો હશે એ ત્રણ ટીમો તો ઉપર તમને જોવા મળે, સારી જોવા મળે છે. બાકીની એક ટીમ એ આ ત્રણમાંથી એક ટીમ હોઈ શકે છે. એટલે બહુ જ ઇન્ટરેસ્ટિંગ એનાલિસિસ છે. આજે સાંજે, આજે રાત્રે બધી મેચો પતી ગયા પછી મોટા ભાગે પોઈન્ટ ટેબલ ઉપરની સ્થિતિ પણ ક્લિયર થવાની શક્યતા જણાઈ રહી છે.
બિલકુલ દર્શક મિત્રો, પોઈન્ટ ટેબલ ઉપરની સ્થિતિ આજની સાંજ પછી ક્યાંક એક કહેવાય ને કે એક અણસાર, એક ક્લિયરિટીનો એક અણસાર આવી જશે. એ ચોક્કસથી આજે જોવા મળશે કે કઈ ટીમો ઓલમોસ્ટ પ્લે ઓફમાં પહોંચવા તરફ સક્ષમ થઈ રહી છે. પરંતુ એક વસ્તુ ચોક્કસ છે, આજનો રવિવાર એ રોમાંચક રહેવાનો છે, કારણ કે તમામે તમામ ટીમો પોતાની જીત માટે ફિલ્ડ ઉપર ઘમાસાણ કરશે. આશા રાખી એ જ રોમાંચ જેના માટે આપ ટીવી આગળ કે પછી સ્ટેડિયમમાં જાઓ છો એ રોમાંચ આપને મળે. અને અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર.
Thank you.
દર્શક મિત્રો, Playground શોની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.